મહિલા સશક્તિકરણના કાર્ય કરતી સરકાર ચારસોની બેઠક પાર કરશે તેવો આશાવાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને પરસોત્તમ રૂપાલા કે જેઓ ઉમેદવાર છે તેમની સમક્ષ કેબિનેટ મિનિસ્ટર ભાનુબેન બાબરિયાએ વ્યક્ત કર્યો. મહિલા સશક્તિકરણના કાર્ય કરતી સરકાર કરશે ચારસોને પાર. આગામી લોકસભાની ચૂંટણીના ઉપલક્ષમાં વિશેષ સંપર્ક અંતર્ગત વિધાનસભા અડસઠના મહિલા સંમેલનમાં હાજરી આપીને વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના રાષ્ટ્ર વિકાસના સંકલ્પને સાકાર કરવા માટે પ્રચંડ જનસમર્થન સાથે ભારતીય જનતા પાર્ટીને જીતાડવા માટેનું આહવાન કરવામાં આવ્યું હતું. રાજકોટ લોકસભા બેઠકના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા અને કેબિનેટ મિનિસ્ટર ભાનુબેન બાબરિયા સહિતના લોકોએ આ કાર્યને આહવાન આપ્યું હતું અને મોદી સાહેબનું વિશેષ સ્વાગત સન્માન કરી અને ચારસો પારની સંકલ્પની સિદ્ધિને બિરદાવી હતી.